સુરત શહેર તથા જિલ્લામાં જાહેર રસ્તા સહિતના સ્થળો પર પાન, માવા, ગુટકાની પિચકારી મારી ગંદકી કરતા તત્વો સામે મહાનગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. એસએમસીની ટીમ દ્વારા 4000 કેમેરાથી મોનિટરિંગ કરી સુરતની જાહેર મિલકતો બ્યુટિફિકેશન બગાડનારાઓ પર નજર રાખવામાં આવી રહી છે, જેના થકી છેલ્લા 9 મહિનામાં 3819 લોકોને 5.85 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. સીસીટીવી કેમેરાની મદદથી માર્ગો પર થૂંકનારા મોપેડ, રિક્ષા કે કાર ચાલકોના નંબર પ્લેટના આધારે પકડી પાડી દંડ ફટકારવામાં આવી રહ્યો છે. પાલિકાની સખ્તાઈના ભાગરૂપે પહેલીવાર થૂંકતા પકડાય તો 100 રૂપિયા અને બીજીવાર થૂંકતા પકડાય તો 250 રૂપિયા દંડની જોગવાઈ કરવામાં આવી છે.
તમામ પ્રકારના ઇસમો પર કાર્યવાહી કરવી પણ જરૂરી બને છે. આ અંતર્ગત માનનીય કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રી તથા આરોગ્ય અધિકારીશ્રીના સચોટ માર્ગદર્શન હેઠળ તમામ ઝોનમાં કાર્યવાહી કરવામાં આવે છે, જેમાં શહેરભરમાં આવેલ કુલ 3500થી 4000 જેટલા સીસીટીવી મારફતે જાહેરમાં થૂંકતા ઈસમો કે જે જાહેર માર્ગો પર શહેરના બ્યુટિફિકેશનને ખરાબ કરે છે, એ તમામ લોકો પર શહેરમાં બ્રેન્ડાઇનર સર્કલ પર આવેલા Integrated Command and Control Centre ICCC ખાતે મોનિટરિંગ કરવામાં આવે છે. અને આ દરમિયાન જો કોઈ વ્યક્તિ જાહેરમાં થૂંકતા પકડાય તો ઝોન સાથે સંકલન કરીને ઈ ચલન જનરેટ કરવામાં આવે છે. તેમજ ઝોનના જે તે આરોગ્ય વિભાગ દ્વારા તેમને દંડ કરવામાં આવે છે. આ તમામ કામગીરી જાન્યુઆરીથી સપ્ટેમ્બર સુધીમાં અત્યાર સુધીમાં કુલ 3819 જેટલા લોકોને 5,85,000 જેટલો દંડ પણ આપણે કરેલ છે. શહેરીજનોને અપીલ છે કે સુરતને હંમેશા સ્વચ્છતામાં અગ્રેસર જ રાખે અને જાહેરમાં ન થૂંકવા બદલ, ન ગંદકી કરવા બદલ સુરત મહાનગરપાલિકા શહેરીજનોને ખાસ અનુરોધ.